રિયા ભાભીએ મારો જ નંબર વિશાલના નામે સેવ કર્યો હતો. આજે તો મારું દિલ ખુશ થઈ ગયું. વાહ ભાઈ વાહ.
કેમ બેઠા બેઠા મલકાવ છો?
અરે રિયા, અકડ બકડ બંબે બો, અસી નબ્બે પૂરે સો. એ કામ કરને, પીવાનું પાણી આલ ના.
આ અક્કડ બક્કડ શું હતું? અને એની પહેલા રિયા ભાભી બોલવા જતા હતા એ શું હતું?
એટલે તું સાંભળી ગઈ એમ ને? મરે.
તમને ઓછું સંભળાય છે ને એટલે એવું નહીં સમજવાનું કે બીજા બધા બહેરા છે. અને રિયા ભાભી બહુ યાદ આવે છે.
અલ્યા ભાઈ, ભૂલમાં બોલાઈ ગયું એમનું નામ.
પણ ભૂલમાં એમનું નામ જ કેમ બોલાયું, બીજાનું નામ કેમ ના બોલાયું?
હવે બોલાઈ ગયું તો બોલાઈ ગયું, હવે શું?
આ માણસે તો હાવ શરમ મૂકી દીધી છે, કોઈની બીખે નહીં લાગતી. બોલો,
કોણે કીધું બીક નહીં લાગતી એમ? બહુ બીક લાગે છે મને તો.
એટલે જે ખોટું કામ કરે ને એને બીક લાગે. અને ના ના, તમે એમને એમ સીધા થાવ ને એવું લાગતું નહીં. હવે
આ કંઈક નવા જૂની કરશે એવું કેમ લાગે છે મને?
તમારી જ રાહ જોતી હતી. ચલો ને શાકભાજી લઈ આવીએ.
તારા કંઈ પણ વસ્તુ લેવા જવાનું થાય એટલે મને જોડે લઈ જવું જરૂરી છે?
ક્યાં તમને લઈ ગઈ જોડે? તે બધે જોડે લઈ જવાની વાત કરો છો તમે.
અરે તારે જ્યારે પકોડી ખાવી હોય, હું કહું મારે નહીં ખાવી તોય તું મને જોડે લઈ જઉં છું કાયમ.
લો, એમાંય કઈ બતાવ્યું? તમે મને પકોડી ખાવા લઈ ગયા એમાં ઘસાઈ ગયા તમે?
અરે પકોડી એકલી નહીં, કપડાં લેવાય જોડે ચલો, કરિયાણું લેવા જવું છે લે હેડો જોડે, લોહી પી જઉં છું.
ના, પણ આજે વાત જ પતી ગઈ. આજ પછી તમારે મારા જોડે આવવાનું નહીં. એ તો હું મારા રીતે લઈ આવીશ.
અરે મેં એવું ક્યાં કીધું, પણ તું બધે જોડે લઈ જવાની વાત કરું તો કેવું લાગે?
કેવું લાગશે એટલે? પોતાની પત્ની જોડે બહાર જવામાં કેવું લાગશે? અને તમે કોના જોડે જશો તમને સારું લાગશે?
પાછું બાકી રહી જતું હોય ને તો ચપ્પલ લેવાય જોડે જવાનું. અરે જોડે જવાનો તો વાંધો નહીં, પણ ત્યાં આગળ બારસો ના ચપ્પલ બસો માં માગશે.
એ તો ભાવ તો કરાવવો જ પડે ને. અને કેમ કરોડપતિ, તમને ભાવ કરાવવામાં શરમ આવે છે?
હે ભગવાન, મારે એકલાને આવી તકલીફ છે કે બધે આવું જ છે?
આપણા ઘરમાં લગ્ન આયા, તમને ખબર છે? આપણને ખબર એ નહીં. મને તો બાજુવાળાએ કીધું કે તમારા ઘરમાં લગ્ન આયા નહીં.
એ તો ખાલી વાત થઈ હશે, લગ્ન નક્કી કર્યા હોય તો આપણને કીધું ના હોય.
ખાલી વાત થઈ હશે? પાર્ટી પ્લોટે બુક થઈ ગયો છે.
શું વાત છે, પાર્ટી પ્લોટે નક્કી કરી નાખ્યો? મને તો કીધું એ નહીં.
લગ્નની તારીખ, પાર્ટી પ્લોટ, જમણવારનું મેનુ, એમાં ગુલાબજાંબુ છે ને એ સોસાયટી વાળાને ખબર છે.
આ તો ખરું કર્યું, આપણને તો કશાય ગણ્યાય નહીં. આપણે તો બધું જઈ જઈને કહીએ, એમને કશું આપણને કીધું એ નહીં.
તમને હવાદ હોય છે, ના કરવાનું હોય ને એ જઈ જઈને કહી આવો છો કે મારે આ કરવાનું છે, અને એમને કરી નાખ્યું ને તો ગંધે ના આવી.
આજ પછી મારે કશું કહેવું નહીં એમને. તું જો, હું એ સહેજે ગંધ ના આવવા દઉં એમને.
સાચું કહું, તમને તમારા ઘરના કશું ગણતા જ નહીં. આજ પછી જઈને કશું કીધું છે ને તો તમારી જીબડી ખેંચી લઈશ.
મારા ઘરના મારી જીબડી તોડાઈને રહેશે એવું લાગે છે.